આવૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર સંતાનના સુખ માટેના સાત પવિત્ર વ્રતો અને તેની ચમત્કારી કથાઓ સાંભળવાની છે. તો પ્રાચીન કાળથી મનુષ્યના જીવનમાં સંતાન સુખને સર્વોચ્ચ માનવામાં આવ્યું છે. જ્યારે સંતાન પ્રાપ્તિમાં વિલંબ થાય છે ત્યારે આપણા શાસ્ત્રમાં અને લોક આસ્થામાં અનેક પવિત્ર વ્રતોનો ઉલ્લેખ મળે છે, જે શ્રદ્ધા, ભક્તિ અને નિષ્ઠાથી કરવાથી ઈશ્વર કૃપા વરસાવે છે. તો એ વ્રત, સાત પવિત્ર વ્રતો અને તેની કથાઓ આજે હું તમને કહીને સંભળાવીશ, જે નિયમિતપણે શ્રદ્ધા ભક્તિથી વ્રત કરવામાં આવશે તો અવશ્ય તમારા જીવનમાં સંતાન સુખ પ્રાપ્ત થશે. માટે વિડીયો એન્ડ સુધી જોજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરી દેજો. આપણે જેમ સોમવાર, મંગળવાર અઠવાડિયાના જે પ્રમાણે વાર આવે છે તે પ્રમાણે દેવી દેવતાઓના વ્રત કરવામાં આવે છે. તો સોમવારે શિવ પાર્વતીનું વ્રત કરવામાં આવે છે. વ્રત માટે વિધિ તો વહેલી સવારે સ્નાન કરી સફેદ કપડાં પહેરવા, શિવલિંગ પર દૂધ, બેલપત્ર, અક્ષત, ફૂલ અર્પણ કરો. સોમ સોમવાર સુધી આ ઉપવાસ રાખો અને કથા સાંભળો. તો કથા: કાશી શહેરમાં ગીતા નામની એક સ્ત્રી રહે છે. લગ્નને દસ વર્ષ થયા છતાં તેને સંતાન ન હતું. રોજ તે માતૃવન માતૃત્વની ખાલી ખોળ જોઈને રડી પડતી હતી. પતિ હરિદાસ તેને સમજાવતા. હરિદાસ કહેતા, ગીતા, દુઃખ ન કર, ભગવાન પર વિશ્વાસ રાખ. ગીતા: હું વિશ્વાસ તો રાખું છું હરિદાસ, પણ હૃદય સંતાનના લાડ માટે તરસે છે. એક દિવસ ગીતા કાશી વિશ્વનાથ મંદિરમાં ગઈ. ભક્તિ ભરેલા અવાજે તેણે પ્રાર્થના કરી. ગીતાએ કહ્યું, હે મહાદેવ, તું સર્વના દુઃખ હરનારો છે, મારા ઘરમાં પણ હાસ્ય ભરો. તેની આ કરુણા પ્રાર્થનાથી પાર્વતીજી પ્રગટ થઈને બોલ્યા. પાર્વતીજી બોલ્યા, માતા, તું સોળ સોમવારનું વ્રત કર. દૂધ અને બેલપત્રથી શિવલિંગનો અભિષેક કર. ભક્તિપૂર્વક મહાદેવ નામનો જપ કર, તારા ધીરજનું ફળ મળશે. ગીતાએ આ આજ્ઞા સ્વીકારી અને દર સોમવારે તે વહેલી સવારે ઉઠીને સ્નાન કરી મંદિરમાં જઈ શિવલિંગ પર દૂધ ચડાવતી અને બેલપત્ર અર્પણ કરતી. ગામના લોકો કહેતા, ગીતા હવે પહેલાં કરતાં વધુ પ્રસન્ન લાગે છે, તેની આંખોમાં આશાનો પ્રકાશ છે. સોળ સોમવાર પૂરા થયા કે સત્તરમા સોમવારે ગીતાને સ્વપ્નમાં શિવજીએ દર્શન આપીને બોલ્યા, શિવજી બોલ્યા, માતા, તારા ધીરજ અને ભક્તિથી મને પ્રશંસા થઈ છે. જલ્દીથી તારા ઘરમાં બાળક રમશે. કેટલાક મહિનાઓમાં ગીતા ગર્ભવતી થઈ. નવ માસ પછી ઘરમાં કિલકારીઓ ગુંજી ઉઠી. આમ આખું ગામ મહાદેવની કૃપાની વાતો કરતું રહ્યું. આ સાથે હવે આપણે મંગળવારની હનુમાનજીના વ્રતની કથા સાંભળીએ. તો મંગળવારે હનુમાનજીનો વાર કહેવામાં આવે છે. તો હનુમાનજીની વિધિ છે, મંગળવારે વહેલી સવારે સ્નાન કરી લાલ કપડાં પહેરવા. હનુમાનજીને લાલ ફૂલ, ચણાનો પ્રસાદ અને ગુડ અર્પણ કરો. હનુમાન ચાલીસાનો પાઠ કરવો. સાંજે દીવો પ્રગટાવવો. તો હવે તેની કથા સાંભળીએ. એક નાનકડા ગામમાં કમલા નામની સ્ત્રી રહેતી હતી. લગ્નને આઠ વર્ષ થઈ ગયા, પણ સંતાન ન હતું. દરરોજ તે બાળકની કિલકારીઓની કલ્પના કરતી, પણ ઘરમાં શાંતિ અને ખાલીપણું છવાયેલું રહેતું. એક દિવસ ગામના વડીલ ભીમજીભાઈ તેની પાસે આવ્યા. ભીમજીભાઈએ કહ્યું, બેટા, હું તારી આંખમાં તરસ જોઈ રહ્યો છું. તું મંગળવારે હનુમાનજીનું વ્રત કર. લાલ ફૂલ, ચણા ચણો, ગુડનો ભોગ લગાવીને હનુમાન ચાલીસાનો પાઠ કર. કમલા: ભીમકાકા, હું ભક્તિપૂર્વક કરીશ. હનુમાનજી મારા દુઃખ દૂર કરશે. આગલા મંગળવારે કમલા વહેલી સવારે ઉઠી ઘરમાં સફાઈ કરી, સ્નાન કરી પછી લાલ સાડી પહેરી, માથે લાલ દુપટ્ટો મૂકી મંદિરે પહોંચી. મંદિરમાં ઘંટનો નાદ ગુંજ્યો હતો. કમલાએ હનુમાનજીના ચરણોમાં લાલ ફૂલ મૂકી દીધું અને બોલી કમલા: હે અંજની નંદન, તું શક્તિનો સાગર છે. તું મારા જીવનમાં માતૃત્વનું સુખ આપ. એ દિવસે કમલાએ અગિયાર વખત હનુમાન ચાલીસાનો પાઠ કર્યો. સાંજે દીવો પ્રગટાવ્યો. પોતાના મનમાં નવો વિશ્વાસ અનુભવ્યો. આ રીતે તે સતત એકવીસ મંગળવાર સુધી વ્રત કરતી રહી. એક રાત્રે સ્વપ્નમાં હનુમાનજી પ્રગટ થયા. તેનું તેજસ્વી રૂપ કમલાની આંખોમાં છવાઈ ગયું હતું. હનુમાનજીએ કહ્યું, માતા, તારો શ્રદ્ધાભાવ મને પ્રસન્ન કરી ગયો છે. જલ્દી જ તારા ઘરમાં સંતાનની કિલકારીઓ ગુંજી ઉઠશે. કેટલાક મહિનાઓમાં કમલાએ આ આશીર્વાદનો ફળ અનુભવ્યો. તે ગર્ભવતી બની. નવ માસ પછી પુત્રનો જન્મ થયો. ગામના લોકો બોલ્યા, આ હનુમાનજીના આશીર્વાદનો ચમત્કાર છે. આ સાથે હવે આપણે બુધવાર જે સાતન ગોપાલ વ્રત કથા, જેમાં સાતન ગોપાલ વ્રતનું વ્રત કરવામાં આવે છે. તો વિધિ: વહેલી સવારે સ્નાન કરી પીળા કે લીલા કપડાં પહેરવા. ગોપાલજીની મૂર્તિ અથવા ચિત્રને સ્નાન કરાવવું. માખણ, મિશ્રી અને તુલસી પાનનો ભોગ લગાવવો. સોળ બુધવાર સુધી ઉપવાસ રાખવો અને કથા સાંભળવી.
તો કથા છે, એક નાના ગામમાં વિષ્ણુદાસ નામનો એક ગરીબ બ્રાહ્મણ અને તેની પત્ની સરિતા રહેતા હતા. લગ્નને ઘણા વર્ષ થઈ ગયા, છતાં તેને સંતાન ન હતું. સરિતા વારંવાર દુઃખી થઈને બોલતી. સરિતા કહેતી, પ્રભુએ કદાચ આપણા ભાગ્યમાં સંતાન સુખ નથી લખ્યું. વિષ્ણુદાસે કહ્યું, એવું ન બોલ સરિતા, ભગવાન કૃષ્ણ પર ભરોસો રાખ. એક દિવસ ગામમાં એક વૃદ્ધ સંત આવ્યા. તેઓએ વિષ્ણુદાસના ઘરના દ્વારે પાણી માગ્યું. સરિતાએ તેમને પાણી આપ્યું અને પોતાના દુઃખની વાત કહી. સંતે સ્મિત કરીને કહ્યું. સંત બોલ્યા, બેટા, તું સોળ બુધવાર સનાતન ગોપાલ વ્રત કર. દર બુધવારે ગોપાલને માખણ મિશ્રીનો ભોગ લગાવ અને મંત્રના જાપ કર. કથા સાંભળ, તારો વિશ્વાસ ફળશે. વિષ્ણુદાસ અને સરિતાએ વ્રત શરૂ કર્યા. દર બુધવારે સવારમાં સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરીને ઘરમાં નાનું મંદિર સજાવતા. ગોપાલજીની મૂર્તિ સામે દીવો પ્રગટાવી માખણ મિશ્રીનો ભાગ ભોગ લગાવતા અને બંને મળીને મંત્ર જાપ કરતા. સમય પસાર થતો રહ્યો, પરંતુ તેઓ વિશ્વાસ તૂટી ન ગયો. સોળમા બુધવારે રાત્રે સરિતાને સ્વપ્નમાં આવ્યા અને સપનામાં નાનકડા ગોપાલજી માખણ ચોરી રહ્યા હતા અને હસીને બોલ્યા, ગોપાલજી, માતા, હું જ તારા ઘરમાં બાળક બનીને આવું છું. સ્વપ્ન તૂટ્યું ત્યાં સરિતાના ચહેરા પર અજોડ તેજ હતો. થોડાક જ મહિનોમાં તે ગર્ભવતી બની. નવ માસ પછી સુંદર તેજસ્વી પુત્રને જન્મ થયો. ગામના લોકો બોલ્યા, આ તો ગોપાલજીનો સીધો અવતાર છે. વિષ્ણુદાસ અને સરિતા જીવનભર બુધવારે સાતન ગોપાળ વ્રત કરતા રહ્યા અને ભગવાનનો આભાર માનતા રહ્યા. આ સાથે હવે આપણે ગુરુવાર સાતુડિયો વ્રત કથાની વિધિ સાંભળીએ. તો ગુરુવારે વહેલી સવારે સ્નાન કરી પીળા કપડાં પહેરવા. ઘરમાં અથવા મંદિરમાં વિષ્ણુ લક્ષ્મીની પૂજા કરો. ચણાનો લોટ, ઘી અને ગોળનું સાતું બનાવો અને ભોગ લગાવો. પીળા ફૂલ અને પીળા મીઠાઈનું દાન કરો. ગુરુવાર વાળ ન ધોવા અને ઘરમાં મસૂર માંસાહારનો ઉપયોગ ન કરવો. કથા છે, જૂના સમયમાં એક શહેરમાં રાધા નામની સ્ત્રી રહેતી હતી. લગ્નને દસ વર્ષ થઈ ગયા હતા, પરંતુ તેને સંતાન સુખ ન મળ્યું હતું. સાસરિયા વાટવકટ લોકો પાછળથી બોલતા. એક દિવસ રાધા રડતી બેઠી હતી ત્યારે તેની પડોશણ ગૌરીબેન આવ્યા. ગૌરીબેને કહ્યું, બેટા, તું આટલી ઉદાસ કેમ છે? રાધાએ કહ્યું, બેન, ભાગ્યમાં સંતાન નથી, મન હંમેશા ખાલી લાગે છે. ગૌરીબેને પ્રેમથી સમજાવ્યું. ગૌરીબેન બોલ્યા, રાધા, ગુરુવાર સાતોડિયું વ્રત કર. વિષ્ણુજી પ્રસન્ન થાય તો ઘરમાં સુખ અને સંતાન બંને આવે છે.
રાધાએ બીજા જ ગુરુવારથી વ્રત શરૂ કર્યું. વહેલી સવારે સ્નાન કરી પીળા કપડાં પહેરીને ઘરના મંદિરે ગાંઠિયા અને હળદરથી સજાવ્યું. વિષ્ણુ લક્ષ્મીની પૂજા કરી ચણાનો લોટ, ઘી અને ગોળની સાતુ બનાવી ભોગ લગાવ્યો. પછી તે સાતુ ગરીબોને વહેંચ્યો. દર વ્રત દરમિયાન તે દર ગુરુવારે સાંજ સુધી ઉપવાસ કરતી અને રાત્રે ફરાહાર કરી લેતી. સતત એકવીસ ગુરુવાર સુધી તેણે આ વ્રત કડક પાલન સાથે કર્યું. એક રાત્રે રાધાને સ્વપ્નમાં આવ્યું. સ્વપ્નમાં વિષ્ણુજી પીળા વસનમાં પ્રગટ થઈને બોલ્યા, માતા, તારી શ્રદ્ધા અને સેવાથી હું પ્રસન્ન થયો છું. તારા ઘરમાં જલ્દીથી જ સંતાનનો જન્મ થશે. જાગતા જ રાધાનું મન આનંદથી ભરાયું. થોડા સમયમાં તે ગર્ભવતી થઈ. નવ માસ પછી ઘરમાં પુત્ર જન્મ્યો. આખું ગામ બોલ્યું, આ તો સાતુડિયો વ્રતનો ચમત્કાર છે. ત્યારથી ગામમાં ઘણી સ્ત્રીઓ આ વ્રત કરતી અને ભગવાનનો આશીર્વાદ પામતી. હવે આપણે શુક્રવાર સાતન લક્ષ્મીનું વ્રત કથા. શુક્રવાર જે લક્ષ્મીજીનો વાર છે, તેથી તે દિવસે સાતન લક્ષ્મીની વ્રત કથા અને વ્રત કરવું જોઈએ. તો વિધિ છે, શુક્રવારે વહેલી સવારે સ્નાન કરી સફેદ કે લાલ કપડાં પહેરવા. લક્ષ્મીજીની ચાંદી અથવા તો માટીની મૂર્તિ સ્થાપિત કરો. ખીર, મીઠાઈ, કેસર અને તુલસી પાનનો ભોગ લગાવવો. ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. અગિયાર કે એકવીસ શુક્રવાર સુધી ઉપવાસ રાખીને કથા સાંભળવી. તો કથા. એક નગરમાં માધવી નામની ધર્મપ્રેમી સ્ત્રી રહેતી હતી. તે અને તેના પતિ વેપારમાં સફળ હતા, પરંતુ સંતાન સુખ ન મળવાથી ઘરમાં ખાલીપણું છવાયેલું હતું. એક દિવસ માધવી મંદિરે ગઈ ત્યારે એક વૃદ્ધ સ્ત્રી તેની પાસે આવી. વૃદ્ધ સ્ત્રી: બેટા, તારા ચહેરા પર સુખ હોવા છતાં આંખમાં ખાલીપણું છે. માધવી: મા, પ્રભુએ ધન આપ્યું છે, પણ સંતાનનો આશીર્વાદ નથી મળ્યો. વૃદ્ધાએ સ્મિત સાથે કહ્યું. વૃદ્ધ સ્ત્રી બોલી, શુક્રવારે સાતન લક્ષ્મીનું વ્રત કર. લક્ષ્મીજી ધન સાથે સંતાન સુખ પણ આપે છે. માધવીએ બીજા જ શુક્રવારથી વ્રત શરૂ કર્યું. સવારમાં સ્નાન કરી ઘરમાં લાલ આસન પર લક્ષ્મીજીની મૂર્તિ સ્થાપના કરી. ચાંદીના કલશમાં ગંગાજળ ભરી તેના ઉપર નાળિયેર અને આંબાના પાન મૂકી લક્ષ્મીજીની પૂજા કરી. ખીર બનાવી ભોગ લગાવ્યો અને ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ મંત્રનો જાપ કર્યો. દર શુક્રવારે તે ઉપવાસ રાખતી, સાંજે દીવો પ્રગટાવતી, આરતી કરતી. સતત એકવીસ શુક્રવાર વ્રત કરતા કરતા એક રાત્રે માધવીની સ્વપ્નમાં આવ્યું. તેમાં લક્ષ્મીજી કુમુદની ફૂલ પર બેઠી હતી અને હળવેથી બોલ્યા, લક્ષ્મીજી, માધવી, તારી ભક્તિથી હું પ્રસન્ન છું. જલ્દી જ તારા ઘરે સંતાનની પ્રાપ્તિ થશે અને કિલકારીઓ ગુંજી ઉઠશે. થોડા મહિનોમાં માધવી ગર્ભવતી થઈ. નવ માસ પછી સુંદર પુત્રીને જન્મ આપ્યો. પરિવાર આનંદથી ભરાયો. માધવી અને તેના પતિએ જીવનભર શુક્રવારે લક્ષ્મીજીની પૂજા ચાલુ રાખી હતી. હવે આપણે શનિવારની શનિદેવ અને કુંજલ માતાની વ્રત કથા સાંભળીએ. તો શનિવાર એ શનિદેવનો વાર છે. તો વિધિ છે, પહેલી સવારે સ્નાન કરી કાળા કે નીલા કપડાં પહેરવા. શનિદેવની કાળી પ્રતિમા અથવા ચિત્ર પર તિલ તેલ ચડાવવું. કુંજલ માતાની પૂજા કરી ઘઉંનો લાપસી અથવા તો તલગોળનો ભોગ લગાવવો. કાળી ચણ, તેલ અને કાળા કપડાનું દાન કરો. સાત કે અગિયાર શનિવાર સુધી આ વ્રત કરો. સાંજે દીવો પ્રગટાવી કથા સાંભળવી. એક ગામમાં સુમન અને તેના પતિ ગોપાલ રહેતા હતા. લગ્નને ઘણા વર્ષો થયા છતાં તેમને સંતાન ન હતું. સુમન હંમેશા દુઃખી રહેતી. એક દિવસ શનિવારે ગામમાં ભજન કીર્તન ચાલી રહ્યું હતું. ત્યાં એક વૃદ્ધ ભક્તને તેણે બોલાવીને કહ્યું. વૃદ્ધ ભક્તે કહ્યું, બેટી, તારી કુંડળીમાં સંતાનનો વિઘ્ન, શનિ દોષ છે. તું શનિવારે શનિદેવ અને કુંજલ માતાનું વ્રત કર. સુમન: માં, તે વ્રત કેવી રીતે કરવું? વૃદ્ધ ભક્ત: કાળા કપડાં પહેરી શનિદેવને તેલ ચડાવી કુંજલ માતાને લાપસીનો ભોગ લગાવવો. કાળા ચણ અને કપડાં ગરીબોને આપવા. સુમન અને ગોપાલે બીજા જ શનિવારથી વ્રત શરૂ કર્યું. સવારે સ્નાન કરી શનિદેવની મૂર્તિ પર તેલ અર્પણ કર્યું. કુંજલ માતાને ભોગ લગાવ્યો. સાંજે દીવો પ્રગટાવી આરતી કરી. આ રીતે તેઓ સતત અગિયાર શનિવાર વ્રત કરતા રહ્યા. અગિયારમા શનિવારે રાત્રે સુમનને સ્વપ્ન આવ્યું. સ્વપ્નમાં શનિદેવ ગજવેશમાં દેખાયા અને બોલ્યા. શનિદેવ બોલ્યા, માતા, તારી શ્રદ્ધા અને સેવાથી હું પ્રસન્ન થયો છું. હવે તારા ઘરમાં કિલકારીઓ ગુંજશે. થોડાક જ મહિનામાં સુમન ગર્ભવતી થઈ. નવ માસ પછી એક સુંદર પુત્રનો જન્મ થયો. ગામના લોકો આને કુંજલ માતા અને શનિદેવના આશીર્વાદ માની ઉજવણી કરવા લાગ્યા. ત્યારથી ગામની ઘણી સ્ત્રીઓ શનિવારે આ વ્રત કરી સંતાન સુખ મેળવ્યું છે. હવે આપણે રવિવાર એટલે કે સૂર્યનારાયણની વ્રત કથા. રવિવાર એ સૂર્ય ભગવાનનો વ્રત વાર છે, તેથી તે દિવસે સૂર્યનારાયણનું વ્રત અને કથા સાંભળવી જોઈએ. તો તેની વિધિ છે, રવિવારે વહેલી સવારે સ્નાન કરી લાલ અથવા કેસરી કપડાં પહેરવા.
પૂર્વ દિશામાં ઊભા રહીને સૂર્યને અર્ઘ્ય આપવું. પાણીમાં લાલ ફૂલ, ચોખા, ગોળ મિશ્રિત કરીને સૂર્યનારાયણની મૂર્તિ અથવા ચિત્રની પૂજા કરો. ઘઉં, ગોળ અને લાલ ફૂલનો ભોગ લગાવો. ઓમ આદિત્યાય નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવો. સાત, અગિયાર કે એકવીસ રવિવાર સુધી વ્રત કરો. એક ગામમાં કમલા નામની સ્ત્રી અને તેના પતિ વિજય બંને સુખી જીવન જીવી રહ્યા હતા. પરંતુ સંતાન ન મળવાથી ઘરમાં શાંતિ ન હતી. કમલા રોજ ભગવાન પાસે પ્રાર્થના કરતી. એક દિવસ ગામમાં સૂર્યનારાયણનો મહોત્સવ યોજાયો હતો. ત્યાં એક સંત મળ્યા. સંતે કહ્યું, માતા, તારા ચહેરા પર ભક્તિ છે, પણ મનમાં ઉદાસી કેમ? તો કમલાએ કહ્યું, ગુરુજી, પ્રભુએ બધું જ આપ્યું છે, પણ સંતાન સુખ નથી મળ્યું. સંતે કમલાને ઉપાય આપ્યો. સંત રવિવારે સૂર્યનારાયણનું વ્રત કર. શ્રદ્ધાથી સૂર્યને અર્ઘ્ય આપ, મંત્ર જાપ કર. સૂર્ય ભગવાન જીવનદાતા છે, તેઓ તેના આશીર્વાદ આપશે. કમલાએ બીજા જ રવિવારથી વ્રત શરૂ કર્યું. વહેલી સવારે સ્નાન કરી પૂર્વ તરફ ઊભી રહી. પિત્તલના કલશમાં પાણી, લાલ ફૂલ અને ગોળ ભરીને સૂર્યને અર્ઘ્ય આપ્યો. ઘરમાં સૂર્યનારાયણની પૂજા કરી. ઘઉં અને ગોળનો ભોગ લગાવ્યો. આ રીતે સતત એકવીસ રવિવાર સુધી કમલાએ વ્રત કર્યું. એકવીસમા રવિવારે રાત્રે તેને સ્વપ્ન આવ્યું. સૂર્યનારાયણ તેજમય સ્વરૂપે પ્રગટ થઈને બોલ્યા. સૂર્યનારાયણ બોલ્યા, માતા, તારી ભક્તિ મને પ્રસન્ન કરી છે. તારા ઘરમાં જલ્દી જ કિલકારીઓ ગુંજશે. થોડાક જ સમયમાં કમલા ગર્ભવતી થઈ. નવ માસ પછી એક તેજસ્વી પુત્રને જન્મ થયો. ગામના બધા લોકો આને સૂર્યનારાયણનો ચમત્કાર માની રવિવારે વ્રત કરવાનું શરૂ કર્યું. આ રીતે સાત દિવસના સાત અલગ અલગ વ્રતની વિધિ અને કથા મેં તમને કહી સંભળાવી છે. હે દયાળુ દેવો, આ વ્રતોની કૃપાથી દરેક સંતાન ઈચ્છુક દંપતીના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને સંતાન સુખ વર્ષાવજો એવી મારી બધા જ દેવી દેવતાઓને પ્રાર્થના છે. તો મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઈક કરી દેજો અને આવી જ રીતે આવા વીડિયો તેમજ વાર તહેવારની વ્રતકથા અને વાર્તાઓ સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, જો વીડિયો પસંદ આવ્યો હોય તો કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.